જય શ્રી રામ, હર હર મહાદેવ. મહાદેવ એટલે કલ્યાણકારી, પરોપકારી. મહાદેવ એટલે મસાનવાસી. મહાદેવ એટલે અભેદ. મહાદેવ એટલે ભેદ. મહાદેવ એટલે કરુણા નિધાન. મહાદેવ એટલે અકારણ પ્રેમ કરવાવાલા. મહાદેવ એટલે કરુણા સાગર. મહાદેવ એટલે શ્રેષ્ઠ દેવ. મહાદેવ એટલે જે બધામાં હોય. મહાદેવ એટલે જે પરોપકાર કરી શકે, ખોટું ન કરી શકે. મહાદેવ એટલે જેના સાથે બધા પ્રેમ કરતા હોય, દેવ, મુનિ, સુર, રાક્ષસ. મહાદેવ એટલે શુભચિંતક. મહાદેવ એટલે પરમ બ્રહ્મ. મહાદેવ એટલે યોગીશ્વર. મહાદેવ એટલે સદગુરુ. મહાદેવ એટલે વિદ્યા. મહાદેવ એટલે અવિદ્યા. મહાદેવ એટલે માનવ. મહાદેવ એટલે સર્વશ્રેષ્ઠ માનવ. મહાદેવ એટલે અદ્વિતીય. મહાદેવ એટલે અતુલનીય. મહાદેવ એટલે મહત્વાકાંક્ષા. મહાદેવ એટલે સાગર. મહાદેવ એટલે જીવનમાં સમરસતા પરોસવાવાળા. મહાદેવ એટલે પ્રેમ. મહાદેવ એટલે દયા. મહાદેવ એટલે દયાલુ. મહાદેવ એટલે શરણાગત રક્ષક. મહાદેવ એટલે પિતા સ્વરૂપ. મહાદેવ એટલે પુત્ર પ્રાપ્તિ કરતા. મહાદેવ એટલે દાની. મહાદેવ એટલે ઓઘડ. મહાદેવ એટલે સત્ય આયુ આપવાવાળા. મહાદેવ એટલે જીવનમાં આનંદ ભરવાવાળા, એટલે આનંદકારી. મહાદેવ એટલે નિત્ય ઉત્સવ. મહાદેવ એટલે બૈરાગી. મહાદેવ એટલે ભીરાગી. મહાદેવ એટલે સંન્યાસી. મહાદેવ એટલે અવધૂત. મહાદેવ એટલે અમાન્ય ને માન્ય બનાવવાવાળા. મહાદેવ એટલે માન્ય આપવાવાળા. મહાદેવ એટલે નિર્બલને સબલ બનાવવાવાળા. મહાદેવ એટલે સમાહિત કરવાવાળા. મહાદેવ એટલે વિષ ને અમૃત બનાવવાવાળા. મહાદેવ એટલે સદા સદવ્રતી, મહાદેવ એટલે સત્યવ્રતી, મહાદેવ એટલે શાશ્વત, મહાદેવ એટલે અટલ, મહાદેવ એટલે અવિચલ, મહાદેવ એટલે જે તમારા હૃદયમાં શ્વાસ રૂપમાં બિરાજમાન છે જીવ. મહાદેવ એટલે પરમેશ્વર, મહાદેવ એટલે કર્તા, મહાદેવ એટલે વિનાશ કરતા, મહાદેવ એટલે પાલન કરતા, મહાદેવ એટલે સમયોચિત ઉત્તર આપવાવાળા, મહાદેવ એટલે યોદ્ધા, મહાદેવ એટલે સદા હિતકારી, મહાદેવ એટલે જે કણકણમાં બિરાજમાન હોય, કંકણમાં બિરાજમાન હોય. મહાદેવ એટલે જગતમાં શ્વાસ રૂપમાં બિરાજમાન હોય. મહાદેવ જે માટી રૂપમાં બિરાજમાન હોય. મહાદેવ એટલે અગ્નિ સ્વરૂપ, મહાદેવ એટલે તેજ સ્વરૂપ, મહાદેવ એટલે વીરવાન, મહાદેવ એટલે મહાન કર્તા, મહાદેવ એટલે સદીઓથી શાશ્વત, મહાદેવ એટલે સમાહિત, સમાયોજિત, સમરસતા પૂર્વક જીવનમાં આનંદ આપવાવાળા. મહાદેવ એટલે દેવતાઓમાં શ્રેષ્ઠ પૂજનીય, મહાદેવ એટલે વંદનીય, મહાદેવ એટલે ગણેશ પિતા, મહાદેવ એટલે રામેશ્વર, ભગવાન રામ જેને પૂજતો હોય, ભગવાન કૃષ્ણ જેને પૂજતો હોય, મહાદેવ એટલે જેને મહાન સંતો પૂજતો હોય, અને મહાદેવ એટલે જે જગત બનાવેલા છે, જગત કરતા, સૃષ્ટિ કરતા. જગત કરતા અલગ હોય, સૃષ્ટિ કરતા અલગ હોય. તો મહાદેવ જગત કરતા પણ છે, મહાદેવ સૃષ્ટિ કરતા છે. મહાદેવ બધામાં છે અને મહાદેવ કણકણમાં છે. આથી તો નર્મદામાં જે કંકડો છે નર્મદા મૈયામાં, એને શંકર કહેવામાં આવે છે. જગતમાં કોઈ એવી જગ્યા નથી અછૂત નથી. તો મહાદેવ એટલે જે બધામાં છે, શ્વાસ શ્વાસ રૂપે છે. મહાદેવ એટલે અચ્યુત છે, અભેદ છે, અગમ છે. મહાદેવ એટલે નિગમ, મહાદેવ એટલે દ્વાર, મહાદેવ એટલે અદ્વાર, મહાદેવ એટલે જે ઉદ્ધાર કરી શકે. મહાદેવ એટલે ભોલા, ભોલાનાથ નામ છે ભોલા, નિર્દોષ, નિષ્પાપ, નિષ્કપટ, નિરીહ, તાકતવર, દેવતાઓના પોષક, રાક્ષસોના ઉદ્ધાર કરતા. મહાદેવ બધામાં છે અને મહાદેવ વગર કાંઈ વસ્તુ છે નહીં દુનિયામાં.